આ અબલક છે પંચકલ્યાણી. આ હા હા, તિલક તોડ હે પણ.
લે કોલી.
આ હા, આવી હોય ને બસ.
કાળી જબ્બર હો.
કારી માથે છે આપણને ફેવરેટ છે મોઢા. આ સચિન કોલા ઉમેટા ધૂમ્રપાન કરવાની સખ્ત મનાઈ છે, છતાં જે કરે એ ખુદ ભરશે. અને હમણાં આકાશ ડોડિયા.
હા, આકાશ ડોડિયા.
પછી હમણાં જો આ તો ગાય વાળો લાગે છે, દાઢીમાં ધોરા બાલ હે અને પાછળનો કાકઈ છે, એને તો કોઈ દુનિયાથી લેવા દેવા નહીં. ગાય ભરું વાસડું ફ્રી આવ્યો એમ એમ ફ્રી આવ્યા. ક્યાં જવાનું લે આપણે?
મેઘરાજ દાદાની જગ્યામાં ખાનાઈ.
ખાના. હવે જવાનું ખાનાઈ. ખાનાઈ જાગીરની ગાયું જોઈ અને એનો વીડિયો બનાવશું. ટાઈમ હશે તો બનાવવા દેશે તો તમને જરૂર બતાવશું. અત્યારે જુસા કાકાની ગાય જોઈ લીધી છે અને ખાનાઈ જઈ લોંગ ડિસ્ટન્સનો મસ્ત વીડિયો બનાવીને મૂકશું. ચાલો તો વધી આગળ વિડીયોની અંદર, જ્યારે પોકાય ત્યારે સીધા તમને અપડેટ કરતા રહેશું. હા હા હા. સચિન કોલા, શું કહે છે?
હા મોટા ભાઈ, મજા મજા.
મોઢું ચમ ઉતરી ગયું?
કઈ નહીં, હવે તો જોવા માંગીએ છીએ, જોવાતું નહીં, મળતું નહીં હજુ.
અમાવાસ્યાના ચાંદની એવું એવું તો ના
ભલી કેવાની, ભલી કેવાની, એવું ભલા વાળા હોતી હશે.
મળું છું જેને મરવા તેનું મુખ ના હું દેખું,
વાહ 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 ભાઈ વાહ.
ડરું છું જેનાથી તો રોજ હામું થાય છે.
બાપુ
એ કેવું કહે તારે?
ના ભાઈ, બહુ ભલી હા, પણ ખોટું
તો બસ તારે હવે મેં સ્મોકિંગ ના કર ભાઈ. વીડિયો તારા જોઈને બધા માણસ એમ કહે છે કે આ સ્મોકિંગ કરે, અમારે કરવું.
કરવું પડશે.
હા હા,
જે જોઈએ.
મના ઠોકું તમને રિંગ મારે ક્યાં જાઓ હેડો.
ક્યાં બાત કર રહે, जानते थे कि इसके लिए?
હા હા,
તારી
આ તમારા કરેલા કરતું જ.
આયો, આ તો આયો.
તમે હો ઘણો હોને તો મજાક ઉડાવતો છે, પણ રહી રહી જોઈ રહી છું.
આજ માથે મગજ મજાક આ ખોડો જ.
મને વિશ્વાસ ભરોસે.
આ રીલમાં જોઈન ના કરતો તું.
એ ખોડા, દુનિયામાં નહીં જોયું એવું તને જોવડાઈશ આજે.
અલા હા ભાઈ, ના ભાઈ, મારે નહીં જોવું, મારે નહીં જોવું.
સચિન કોલા મુતરી જાય એવું ના બતાવતો પાવ.
ના ના, ઘરે નથી.
હા જો અંદર બેઠા જો, શેર ઉપર લાગે રે, બહુ ભલા લાગે. શું થયું તું લે?
ગાડી ભરાઈ ગઈ, હું થયું?
જો અહીંયા ભરાઈ ગઈ હતી ગાડી, ફસાઈ ગઈ અહીંયાથી કાઢી કાઢી કરીને હવે અહીંથી ખાના પોકવા આવ્યા છે. થોડી વારમાં ખાને પૂગી જાય. અહીંયા ગાડી ફસાઈ ગઈ હતી આ જગ્યા ઉપર, માંથી કાઢી છે ને હવે બસ ઉપડો એટલી વાર ખાને પૂગીને પછી તમને ગાયું બતાવીએ ત્યાં સુધી. ચાલો કર ભાઈ. ઓ ભાઈ, વળી તો હતો એવો ને એવો થઈ ગઈ.
લે લે પડી તારી હામો.
એકે પાણે હાથે હેડીને બીજે પાઠે હતી હેડી, એકે પાઠે પાઠે ચડીને બીજે પાઠે હતી હેડી.
આ ખતરોમાં ખેલાડીમાંથી કાઢીએ બતાવી છે બધા.
હા, બતાવ્યું ગાડા. આવા આવા આમાંથી કાઢી બસ, આમાંથી બસ, આમાંથી ગાડી કાઢી પથરા મૂકીને. નદી હે, આ નદી હતી, નદીમાંથી કાઢી. હા ભાઈ, મારે ભેહું દોર મોડું થાય, 3 તો વાગી ચાલો.
ડ્રાઈવર બધા, ડ્રાઈવર કોણ છે?
ડ્રાઈવર આરે જો.
આકાશ ડોડિયા.
આકાશ જોડિયા કે ડોડિયા?
ડોડિયા.
ડોડિયા ને પાછા ચેવા ગાંડા.
ના ના, હાચા છે.
તો હે
ભરભુ ભરભુ અનગઢ મહાની માતા વાળું જોયેલું છે ભાઈ બધા.
ગામ ચિયો? અલે આનગઢ હોય. હા ભાઈ, હા, પાવર ઓફ મેલડી.
મહીસાગર મહીસાગર
મહીસાગર ભાઈ.
હાલો બધા ગોઠવી ગયા લ્યા.
તારો ભાઈડો બાકી છે,
બોલો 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 ભાઈ,
હા,
ભાઈડો બાકી રહી ગયો.
આ રહી ગયા ભાઈ.
બાયડાનું ઠાઠું નહીં આવતું એટલે ઠાઠે વાગેરું
આઈ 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 આઈ.
હેડો
થઈ ગયા પેક.
બે ભાઈ
હા હા, જો હવે રસ્તો ભાઈ જોઈ લો.
રસ્તો બતાવી આગળ આવો, રસ્તો કાપવાનો છે.
બધી તારી હર ख्वाहिश हम पूरी करेंगे, हो सकता है तुम्हारे लिए जान भी दे देंगे, लेकिन मांगना मत भाई।
હાય હાય, નહીં માંગતો તો નહીં,
જાન દે દો કે માંગના મત હવે ક્યાં હુઆ?
કેમેરો મૂકી નાખ એટલે તમને ચોખ્ખો દેખાય.
પણ એવું નહીં, એટલે પગ નાખીને એવું લાગે જોઈ લેવાય એમ.
ના, આ પથ્થર એમાં કશું નહીં થાય.
વાંધો નહીં, એવું તો ના જોઈ જ લેવાનું ભાઈ,
જોઈ લેવું સારું.
નહીં થાય કશું
કેવું સચિન કોલા?
રિસ્ક લેવાનું જ નહીં,
આટલો
નહીં થાય.
નહીં થાય, જવા દે,
કશું નહીં.
કોલા પગ એક જણ ઉતરીને જતા હોય ને ભાઈ.
લા જવા દે.
ના થાય, ના થાય કશું.
બોલો માની જય.
આ વેણ હે.
જય. આવ શિકોતર માનું નામ પડ્યો, ઉતરતા ના વચ્ચે જ ઉતાર.
જા જા. આ બાજુ લઈ લો, ખાલી સાઈડમાં ખાલી સાઈડ લઈ લો.
હા, પાર કરી નાખી નદી હો દિયોર.
નદી હું પાણી બહુ ભરેલા આપે હું એટલે રસ્તા
હા, શું કરે હતું?
ચોમાસામાં આવ્યા હોય તો શું હાલત થાય આપણે?
ના જવાય. આ તો આખી ગાડી ચોટી આવે.
આવે જ નહીં ચોમા હોય ને આપણે ચીકણી માટીમાં હાલવા જ નથી.
આ ચીકણી માટી ને બાઈક હાઈક તો હેડે નહીં, પંખા વગર
હા, ચીકણી એટલે.
એક વાર ભાઈ મારા ભાઈ ઘરચે ભાઈ ખરું ને,
ચાલે.
હા,
ધક્કોથી ના નીકળે.
એવું હોય
ના નીકળે.
હા,
ચંપલ ચોટી ગયા હમણાં મારા પગ હલવાય ગચી નીકળે.
હા, પછી
એવું હોય મારા ભાઈ, મારી ગાડી ઓફરોડિંગ કરેલી છે મેં.
હા બરોબર ભાઈ, તારું તો અમે ચા કહા, અમે તો કોઈ સ્ટીલ નથી પકડી ભાઈ.
એટલે
એક લાકડી હો ઘૂમડી નાખું પણ ચાર ટાયર ઘૂમડો કાંઠા ભાઈ. અમારા માટે હો, તમારા માટે simple. Anything is possible but
આજે એવું કહ્યું
હવે
ડબલ રોટી દાબેલી ખાધી.
બધા વિડીયો ક્લાસ
ડબલ ડબલ રોટી તારે એટલે આજ કે ચેવી હશે ડબલ રોટી.
હા
અને એવું કે ખબર કોલા
એ તો વિષ્ણુ એમ કહ્યું હતું ડબલ રોટી. આ બધાને એમ દાબેલી ઇન્ટ્રોડ્યુસ હતા, ડબલ રોટીથી કોઈ ઇન્ટ્રોડ્યુસ નતા ભાઈ.
હા,
એટલે પછી અહીંયા કન ગળું છોરો ને તારે ખબર પડી કે ભાઈ આને તો દાબેલી જ કહેવાય.
દાબેલી કેવાય, પણ માલ હારો ભર્યો હતો ને.
એના જો એના
હો,
આયડા ઓખોને મંદિર ગામ
હવે ખાને ગામ આવી ગયું ભાઈ.
ગેટ બંધ કરી દો.
કોલા તમે હો ભરજો કહેવાય છે ખોળા ભાઈ, હોભર્યા જેવી વાત કરું લ્યા.
આ બધું કરીને ખમા બાપુ.
મારે
એ મારું કચ્છ કાઠિયાવાડ મોમય આવો ને, એ મારી મોમય આવો ને, મારા સચિન કોલાનું લાભ ને લાજને આબરૂ રાખનારી મારી મોમય આવો ને.
નારી માં માતા ખમા વાત
એ ખોડા ભાઈ જેવી વાત કરું, રસ્તો તો ઘણો કાઠો છે પણ મારી મોમય હારો હાર રહેશે.
ગોરાગઢ ગયા હતા,
બાપો ખમા મમ્મીને દાન રાણની દેવીને.
અહીં પહોંચી આવે.
એ મારા રબાર્યો હોભળજો,
હવે હાઈવે
રસ્તાનો માર્ગ આવી રહ્યો છે, મારા ભગવાન કહી રહ્યા છે.
હાય બાપુ કમા.
અહીંયાથી હાઈવે લાગી જશે ફોર વ્હીલ.
અરે હાઈવે આવ્યો છે, ખુશ થઈ જાવ ને,
તો ખાને આવી ગઈ ભાઈ, જો ધજા દેખાય હે ખાને ને.
એ હરખાઈ જાવ ને, તમારી વાતો ને વાતોમાં પડી ગયું.
હવે દરબારના ગામે મેલો ડફોર આવે.
કેવું લાગે? જમણી બાજુ ડાબી બાજુ
બરોબર, સીધું જાવ છો.
સીધો રોડ રોડ ચાલો હવે.
પેલા રેડી તો ચાલુ કરવાની છે, કરો કરો.
આ હે ને આ જૂનું જૂનું મંદિર રામદેવપીરનું.
કયું?
વારા ફરતી અલગ અલગ ગાવું પડે તો મજા આવે, સમજો. બે ઘડી
આ જો આ થાને આ જૂનું હોય.
હા,
ખેંચમ ખેંચ રાખવું પડે.
હા, રામાપીરનું પેલું આ આગળ આગળ મંદિર
ગાયું કઈ જગ્યા? આગળ ગાયું હે ભાઈ. હવે આપણે હું જોવા જવાનું હે. હા,
આ જૂનું મંદિર? ના ના, આગળ છે.
ત્યાં રહી ગયા ને
પછી અહીંથી મારી ઘોડી નીકળી જી.
એવું.
અહીં આગળ કંઈક છે ને ગામ વરી, આ કેમ્પ, આ કેમ્પ રહ્યો હોટા કેમ્પ.
હા, કેમ્પ એમ હોટલ.
પછી રસલિયા જતા નીકળી, રસલી જઈને પકડી.
હા, બરાબર. આ તળાવ આ રહ્યો ભાઈ, કે તો કેમ ગયું? બીજો આ તળાવ
આ રહ્યું ને,
હા,
આ પાર તળાવ રામ
હા પાર હાચે.
પાંચ ટપતો જ પેલો રસ્તો.
રામા સરોવર આગળ જતા ખાલી સાઈડ એ આવશે
એ રૂપપુર નો શેડો મેલી
હવે આ હરવો રહેજો.
ભાઈ.
પાટણ આવ્યો,
ટણ આયા પાટણ પીરો નો વાહો.
વાહો રે એ મારા બારીઓનો લેનું રે રાખ્યું, મારા
હા, રાખે રાખે.
રાખ્યો માર તે તોનો
ગોવાળને મળ્યો તમે મારે.
એ સંતનો હે ડો મારી પાટણ આયો, પાટણ પીરો નો વાહો.
એ
હે મારે ભાઈ,
આગળથી ખાલી સાઈડ લઈ લેજો.
ગજવી નાખો, ગજવી નાખો.
હવે હવે બસ, હવે હાજી ખાલી સાઈડ લઈ લેવાની છે. આઈ આઈ જો
અહીંયાથી ખાલી સાઈડ લેજો. ખાલી મારજો.
બહુ જજા.
હા, ખાલી
ખાલી ખાલી ખાલી.
બોલો રામાપીર.
પીરની જાય.
બોલે.
રણુજા વાળા.
હામો દેખાય મંદિર. આવી ગયા હવે આપણે.
હળું હોત હળિયું હોળ્યું છે.
કિશન પર
હા, હું બહાર પડે ઈ નહીં.
Driver is very good but driving is very hard. હા ઘોડા ચરે હેરા ભાઈ.
ચાર છે ને, પાંચ
રામાપીર
છ છ
આ તો ઘણી હે નહીં, ઘણા હતા ને.
ઘણા હતા હવે કેટલા રે?
છ હા.
અરે બધા રે.
બસ બસ, હવે હરવું કર, હરવું કર, એટલે હરવી કર, હરવી કર, હરવી કર, હરવી કર, હરવી કર.
પાછળ દૂધ કાઢશે હો, દૂધ કાઢશે. અરે બધા બહુ છે, બે ત્રણ છે. આગળ એ જવાનું શું રી ઘોડો, આ ઘોડી છે. ઘોડીઓ જ છે બધી.
બસકુ ભલે ને તો
માથે આ આપણને આ વસીરી હોય ને,
5 ને 6
આ અબલક છે પંચકલ્યાણી. આ હા હા, તિલક તોડ હે પણ.
બે કોલી
આ હા, આવી હોય ને બસ.
કાળી જબ્બર છે.
કારી માથે છે આપણને ફેવરેટ છે ઘોડા.
પેલી હારી. પેલા મંદિર જાવું કે ગાય જોડે? પેલા મંદિર જવાનું બસ.
આ તો ઘણી નથી, મુસલમાનના ચારો રાખ્યા હતા ઘોડા.
દાદા મંદિરમાં ઓલો
મંદિર તો હું અહીંયા
હા, મંદિર
ગેટ જવાનું, ઓલો ઓલો ગેટ, મોટો ગેટ.
સ્તંભ હશે એક આર્યો, જો
હું બંધ વાગે ગાડી તો બહાર રાખ.
કયો
ગાડી બહાર જ રાખવાની.
ઓલી બાજુ રસ્તો આમ
તબેલો હોય છે કેવું તો આ
ઓ આમ નહીં, આમ
આમ એ આમ
ઓલો વડરા દાદા જોડે જવાનું. દાદા
દાદા હશે ને
રામ નામ.
ના, દાદા જોડે જવાનું.
બહાર ગાડી રાખું ને
અંદર લઈ અંદર અંદર મંદિર.
અંદર અંદર શું લે જાવ, અહીંયા જ રાખી દો.
દોડા દેવાની અંદર જ.
કાંઈ છેટું નહીં બધા.
દાદા હું તને ચલો અંદર બર્યા.
હા બાપો, અભિમાન ને અહંકાર મંદિરના ઓટલે મૂકીને પછી અંદર ડળું એમ નહીં.
ના ના ના, અભિમાન નહીં ભાઈ. વગેરે પતંગ બધું મૂકી દે તેમનો.
હા તો સાચું.
હા
દાદા મારે તો જીવ છે બાપા.
કોલાનું સાચું છે, કે N કોલાનું સાચું.
ઓકે બ્રો, ચલો પહોંચી ગયા બધા નેકરો.
રાધનપુરમાં.
હા બાપુ બાપુ મોજાના બાલ મોસા ગયા.
ચાલો ઓકે, આવી ગયા.
આવી ગયા.
ચાલો, થોડું ખતરા વાળું હતું ભાઈ, પણ થોડા નીકળી તો ગયા છે આપણે.
કેવી રહી રાઈડ? હા હા બસ બસ બસ, થોડા જ આંખે આંખે બધા નીકળી જાય થોડા.
માતા ગોગાની દયા.
સહી સલામત પાંચ પાંચ જોડા પૂરા હે. ચલો તો ભાઈ મિત્રો આવી ગયા. પૂરો બ્લોગ શૂટ કરું છું ને કુદર કરતો નથી આજ. જો હું ડ્રાઈવર બિલ બાદમાં મંદિરે પહોંચી ગયા. જો આની સ્માઇલ જોઈને જ બધા ગાડી એમને નીકળી ગયા. હા ગોળજી પીર ઘંટ વગર. હા હા જો ગોળજી પીર દાદા. વાહ, એટલે તમે બે પાછળ હતા. Best place. અને અંદર ચાલો જઈએ હવે. હાય બાલા દાદા બાબા. અંદર આ ગયા, પરિક્રમા કરી રહ્યા છે. ધ્રુવ રાઠે આખું ગામ એ ના ઉતારે હોય ને. આ એક જ છે બિગ. આ વાઘ છે. આવડું મોટું નગર, બહુ મોટું છે નગર. જોઈ લો, બે નગરા છે, એક તો ફૂટી ગયું છે, આ બીજો આવ્યો. ચાલો ઓકે ડન. હવે જાશું ગાયું સામે કઈ રીતના પોતા એ બધું જોઈ લીધું છે. વડોદરા ઠાકર અને આગળ કુનાલભાઈ. હા હવે ક્યાં જવું લ્યા? સ્થાન છે ત્યાં દાદાનું. બાપુ બાપુ તો આ રહ્યા. હે ખાનુભા બાપુ તો આ રહ્યા.
દાદા છે, આપણે દર્શન કરીએ.
આજે દેખાય છે ને તે સામે.
જગ્યા છે રામાપીરની બહુ મસ્ત. આ ઉપર ચડી જાય, અંદર ના જાય.
જય માતાજી.
જય માતાજી. હા હા, બસ બસ. હા, ये क्या? હાજી, જય રામાધણી, લાજ રાખતી બાપા. હે ભાલારા ભેળો રહેજે બાપા તું. હે ભાલાળા ભેળા મારી રેજો રે રામ રણુ ઝાવાળા. હે ભેળા મારી રેજો રે રામ રણુ ઝાવાળા પીર પોકરણ વાળા. ચાલો તો હવે જઈએ. બાપુથી સાહેબ આપણી ભેટ થાય છે. ઉતરતા આપણને આવે શરમ, એ આપણે કરશું નહીં. અને 4-5 વાગે આપણે પાછું પહોંચવાનું છે, એટલા માટે આટલાથી વિરામ. ભૈયા ભૈયા ભાઈ.
આમ.
આપણે તારા ફોટો પાડી લેવો તો.
બે ભેગા બે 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 હવે એવું કરો.
હા,
નંબર દીધો તમારો.
નંબર દીધો તમારો.
નંબર તમારો ફોન માર દો, વિષ્ણુ નંબર મિસ કોલ માર દો. હા,
તમારો
આપણે જ્યાં બાપુ તો આટલો હતો મુંડો, એનો બાપ કોણ? મારે બી ઝાડુ બતાવ્યો.
એનો બાપ હતો કાળો હતો,
સ્ટે my Phone.
Sachin Gola.
હા,
બાજી હતો. અત્યારે ઊભો છે. ઓ માતાજી,
શું?
માતાજી રવેચી છે, એમાં કાળો આંકડો ઊભો.
હા, બાજ્યો
બાજીઓ બાજીયાનું.
ચાલો.
એ અમે જઈને આવ્યા હતા.
એટલે.
અત્યારે આમ થોડુંક.